ટૂંકમાં જ્યાં પ્રશ્ન હોય છે ત્યાં જ ઉકેલ હોય છે, સોલ્યુશન હોય છે. પણ એ બધા કરતા જ હોય છે. અમારે ત્યાં એક જાદવભાઈ કરીને છે, એક વખત એવો જીવાત એવી જાતી જ નહોતી, તો એને એક પંપ એકેય દવા નહોતી કામ કરતી. એટલે આવા અખતરા આપણે બધા ખેડૂતો કરતા હોય છે. આપણે એક ઇનોવેશન જો સેલ ઊભો કરીએ તો એ બધાને ધ્યાનમાં મળે. હવે મુલાકાત લઈ શકાય, સાંભળ્યું છે ખરું? હા, અમારે બધાની ઈચ્છા છે એની મુલાકાત લઈ શકીએ. અને એનો જો વોટ્સએપ ગ્રુપ બને આપણું, હા, તો એનું બ્રેકઅપ બહુ સારું છે. નાસ્તામાં કેટલા આપવાના અને કેટલા આપવા, એ બેઠું આપણે લીધા જેવું છે. શું કામ આપણે માનો કે એક પ્રતિભાગી દીઠ જો ગ્રાન્ટ આપશું તો કેટલા ખર્ચા તો ફિક્સ હોય. માનો કે માઇકનો ખર્ચો છે, કોઈનો ખર્ચો છે, તો એ જોઈએ જેવું છે. પછી આપણે કેન્દ્ર શરૂ કરીએ તો મિનિમમ ક્રાઇટેરિયા નક્કી કરવો જોઈએ છે નહીં. અને હવે સરદાર વલ્લભભાઈ જન્મે અને વાવે તેની જમીનનો કાયદો કરે એટલે આપણે બધા નવરા થઈ જાય. આ પોઝિશનમાંથી આપણે નીકળીએ છીએ. બીજું કે આપણે વાવશું નહીં તો બહારથી અનાજ આવશે ખરું, પણ 65ની યુદ્ધ આપણે ફિલ્ડમાં જીતેલા પણ ટેબલ ઉપર હારેલા. એનું કારણ આપણી પાસે ઘઉં નહોતા, એટલે આપણે હાર સ્વીકારવી પડી હતી. એ સ્થિતિમાં ફરીવાર પાછા આવીએ છીએ. એટલે મેં નક્કી કર્યું નિવૃત્તિ જીવન આપણે આમાં ગાળવું. એટલે આપણે સંસ્કારધામના અંદરમાં એક ગોવાદરા કરીને સંસ્થા છે, ત્યાં અમે ખેતીના પ્રયોગોને ગાંધીનગર પાસે સાહેબ પણ બે વાર આવી ગયા છે, પ્રફુલ્લ દાદા પણ આવી ગયા છે, દીક્ષિતભાઈ આવી ગયા છે. હમણાં અમે વર્ગ પણ કર્યો, હમણાં એક વર્ક પણ 5 દિવસ તો બહેનોનો કર્યો. ત્યાં અમે પ્રયોગ કરીએ છીએ, ખર્ચનો હિસાબ રાખીએ છીએ કે ખેતીમાં નફો થાય છે કે કેમ. અમારો અભ્યાસ છે નફો થતો નથી, ખોટા આંકડા મોટા ભાગના આપે છે, ક્યાંક કૃત્રિમ ભાવથી વેચતા હોય તો વાત જુદી, પણ હવે એનો અખતરો કરવાના છે. અમરેલીમાં મારું ઘર છે, એને ગુજરાત સરકારે આદર્શ ઘરનો એવોર્ડ આપ્યો છે અને અત્યાર સુધીમાં 5,000થી 7,000 લોકો મારું ઘર જોઈ ગયા છે. અને હમણાં 2 જણ જાપાનથી મારું ઘર જોવા આવ્યા હતા. તો તમને પણ આમંત્રણ છે કે મારું ઘર જોયા જેવું છે. માત્ર 2,80,000માં બનેલું ઘર છે. પણ એક વખત આપ સૌ પધારો. હવે હું નિવૃત્ત થયો એટલે મેં બીજી પ્રતિજ્ઞા લીધી કે મારે ખાવા જોઈએ છે હું જાતે પેદા કરવાનો છું. એટલે મેં એક જ વીઘો જમીન લઈ અને મેં ઉત્પાદન શરૂ કર્યું છે. જોરદાર ઉત્પાદન આવે છે. એટલે અમરેલીમાં આવો તો મારો ફાર્મ હાઉસ પણ કરજો. બીજું, જે લોકો નિવૃત્ત થયા પછી પેન્શન મળે છે, એને એવડું મોટું પેન્શન મળે છે કે એ ખાલી જીવે ને તો એના પેઢી જલસા કરે. એટલે આવા લોકોને મેં આહવાન કર્યું છે કે એક જ ફાર્મ બનાવો અને એ ખાઓ, વાડીએ રહેજો, કુટુંબ જલસા કરશે. તો આવા અનેક લોકોને એક એક વીઘો જમીન લઈ આવી અને ફાર્મ બનાવવાનું છે અમે શરૂ કર્યું છે. અને નરેન્દ્રભાઈના સીધા સહયોગ અમારી સંસ્થાને છે, એટલે સાહેબનો પણ ખૂબ સહયોગ છે. અમે બીજી યુનિવર્સિટીનો પણ સંપર્ક કરેલો, પણ એમણે કીધું તમે આ કરો, તમે આ કરો, તમે આ કરો. મેં કીધું તો તમે શું કરશો? એ કે અમે માર્ગદર્શન આપીશું. માર્ગદર્શન તો અમે દઈએ, માર્ગદર્શન તો અમે દઈએ છીએ. પણ પહેલાં વહેલા ટીબડિયા સાહેબ એવા નીકળ્યા કે એણે અમને બિયારણ આપ્યું ને બધું આપ્યું, હજી કે માણસ આપશું, ખુરશી આપશું. એટલે એમની સાથે કામ કરવાની છે એ મજા આવશે.
94268 88009, Kanubhai Karkar.
આ ગ્રુપમાં જે વોટ્સએપ ગ્રુપ બને છે ને, એમાં બધાના એડ્રેસ ને ફોન નંબર બધું મૂકી દેજો, એટલે બધાને
આ લિસ્ટમાં બધું છે.
88 0.
બીજું, જીપીએસસી ક્લાસ 1ની પરીક્ષા તે ગુજરાતમાં બીજા ક્રમે પાસ કરેલી અને બધી પરીક્ષાઓ થઈ રહી, એટલે મેં પ્રતિજ્ઞા લીધેલી, મારે 10 જણા જીપીએસસી પાસ કરાવો. તો અત્યાર સુધીમાં 6 જણા પાસ થઈ ગયા છે. તમારા કોઈ દીકરા દીકરી જાણીતા જીપીએસસીની તૈયારી કરતા હોય તો એને મારો સંપર્ક કરાવજો. હજી મારે 4 જણાને પાસ કરાવવા છે.
પ્રતિજ્ઞા બાકી.
પ્રતિજ્ઞા બાકી છે.
ધન્યવાદ સાહેબ, તમારું કામ તો જબરજસ્ત છે.
એને મેં હાઈસ્કૂલમાં ક્લાર્કમાં ભર્યા હતા અને કોને ખબર, ભણતા ભણતા જીપીએસસી નહીં, એટલે આખા અધિકારી બની ગાંધીનગર સુધી પહોંચ્યા અધિકારીમાં પણ.
જીપીએસસી પાસ.
છેલ્લે સંસ્કૃત બોર્ડમાં સેક્રેટરી.
અચ્છા, આપણે આ સાહેબની વાતો.